સૈનિકો ઈસુના વસ્ત્રો ખેંચી કાઢે છે. ઓ ખ્રિસ્ત, અમે તારી સેવા અને સ્તુતિ કરીએ છીએ, કેમ કે તારા ક્રુસથી તે જગતનું તારણ પૂરું કર્યું. પ્રભુ ઈસુનું આખું શરીર કોરડાના નિર્દય મારથી ભયંકર રીતે ઘવાઈ ગયેલું હતું. લોહીના ખરડાયેલા શરીર પર વસ્ત્રો ચોંટી ગયા છે. સિપાહીઓ નિર્દય રીતે વસ્ત્રો ખેંચી કાઢે છે. કેવી કારમી વેદના! ટોળાની બેફામ મશ્કરીઓ અને હાકોટાથી વાતાવરણમાં ગરમી આવી છે. ઈસુને તદ્દન નવસ્ત્રા કરવામાં આવ્યા છે. લજ્જાને લીધે તેમની વેદનામાં ઓર વધારો થઈ રહ્યો છે. હે પ્રભુ, તમારી આ વેદનાનું કયું માણસ વર્ણન કરી શકે? તમારી આ વેદનાનું ખરું કારણ તો અમારા બેફામ પાપો જ છે. અમારા મનને સંયમમાં રાખતા શીખીએ. અમારી વાણી, વિચાર અને વર્તનમાં મર્યાદા જાળવીએ એવી કૃપા બક્ષો. આમીન.
ઈસુની શોકભરી પીડાને પ્રતાપે.